Porbandar ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણી તેમજ Dhwaj Vandan કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બનવા અપીલ કરી હતી. પોરબંદરમાં યોજાયેલા કાર્યક્રમમાં બાપુના પગલે તિરંગા ભારત થીમ આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિશ્વ વિખ્યાત મણિયારો રાસ, ટિપ્પણી રાસ, તાંડવ નર્તન સહિત વિવિધ નૃત્યો પણ રજૂ કરવામાં આવ્યા હતા. Guinness Book of World Record વિજેતા ગોલ્ડન ગાંધી સહિતના કલાકારોની ટીમે પણ આ કાર્યક્રમમાં પરફોર્મન્સ કર્યું હતું.
2047માં દેશ આઝાદીની શતાબ્દી ઉજવે ત્યાં સુધીમાં વિકસિત ભારત 2047નું તેમજ આત્મનિર્ભર અને ઉન્નત ભારતનું વિઝન વડાપ્રધાનશ્રીએ આપ્યું છે. આ વિઝનને અનુરૂપ રહીને આપણે 5G Gujarat બનાવવાની દિશા પણ આગળ વધ્યા છે. ગરવી ગુજરાત, ગુજરાતની સાંસ્કૃતિક ધરોહર, પ્રવાસન અને ભૂકંપ પુનઃનિર્માણના સ્મૃતિવનને વૈશ્વિક ઓળખ અપાવી છે. ગુણવંતુ ગુજરાત, ગુજરાતના નાગરિકોનું જીવન ગુણવત્તાયુક્ત બને તે માટે અર્નિંગ વેલ અને લિવિંગ વેલના મંત્ર સાથે વિકસિત ગુજરાતનો રોડમેપ તૈયાર કર્યો છે. 79માં સ્વાતંત્ર્ય પર્વે પોરબંદરની આ ઐતિહાસિક ધરતી પરથી આપણે સૌ ગુજરાતીઓ સંકલ્પ લઈએ, એજન્ડા 2035 સુધી સમૃદ્ધ રાજ્ય, સ્વાર્થ નાગરિક બન માટે અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના નિર્માણથી આપણે લીડ લઈને ગુજરાતને સર્વોત્તમ બનાવીશું.